અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો. મોડાસા, માલપુર, મેઘરજ, ભિલોડા, શામળાજીમાં વરસાદ. માલપુરમાં અનેક સ્થળે વૃક્ષો પડ્યા, પતરા ઉડ્યા. સુનોખ વાંશેરા પંથકમાં ખેતરોમાં પાક આડો પડ્યો. શામળાજી હિંમતનગર હાઈવે સુનોખ પાસે ડાયવર્ઝનમાં પાણી ભરાયા. આવતા જતા વાહનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. માલપુર અંબાવા કોયલિયા રસ્તો વૃક્ષ પડવાથી બંધ થયો હતો. વીજતાર તૂટતા આખી રાત અંધારામાં વિતાવવી પડી. અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો. મોડાસા, માલપુર, મેઘરજ, ભિલોડા, શામળાજીમાં વરસાદ. માલપુરમાં અનેક સ્થળે વૃક્ષો પડ્યા, પતરા ઉડ્યા. સુનોખ વાંશેરા પંથકમાં ખેતરોમાં પાક આડો પડ્યો. શામળાજી હિંમતનગર હાઈવે સુનોખ પાસે ડાયવર્ઝનમાં પાણી ભરાયા. આવતા જતા વાહનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. માલપુર અંબાવા કોયલિયા રસ્તો વૃક્ષ પડવાથી બંધ થયો હતો. વીજતાર તૂટતા આખી રાત અંધારામાં વિતાવવી પડી.